પોરબંદર જિલ્લાના બે સરપંચને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમાં ગૌચર અને ગામતળની જમીન પર દબાણ દૂર કરવામાં નિષ્ફળ રહેતા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા છે. જેમાં બે સરપંચને સસ્પેન્ડ કરી દેવામાં આવતા સ્થાનિક રાજકારણમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લાના પાતા ગામના સરપંચ ગાંગા માલદે પરમાર તેમજ ભડ ગામના મહિલા સરપંચ સાકર મોકરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગામનું ગૌચર અને ગામતળની જમીન પર દબાણ દૂર નહીં કરાતા જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કરે સસ્પેન્ડ કરી દીધા છે બંને સરપંચોને.
આપણા બે ગામો છે, પાતા અને ભડ, જેમાં ટીડીઓશ્રીની અમને દરખાસ્ત મળેલ અ, દબાણ બાબત, ગોચરમાં દબાણો હતા ખેતી વિષયક અને દુકાનોને લગત, જે અંતર્ગત અ, સરપંચશ્રી દ્વારા પાતામાં ગંગાભાઈ અ, પરમાર અને ભડમાં સાકરબેન મોકરિયા, તેમને આ બાબત કાર્યવાહી કરવા માટે જણાવેલ, પરંતુ તેમના દ્વારા આ દબાણ દૂર કરવા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નહીં. ટીડીઓશ્રીનો અભિપ્રાય થઈ આવતા અ, જિલ્લા પંચાયત ખાતે સુનાવણી રાખી બંને સરપંચોને સાંભળી, તેમના નિવેદનો લઈ ગુજરાત પંચાયત અધિનિયમની ફિફ્ટી સેવન ઓબ્લિક એક સત્તાવન એક મુજબ અ, ગોચરમાં દબાણ હટાવવાની બેદરકારી બદલ પદ ઉપરથી અ, દૂર કરવામાં આવે છે. ટીડીઓસી દ્વારા આ હુકમના આધારે અ, ઉપસરપંચને ચાર્જ આપવામાં આવે છે.